સંતરામપુર ખાતે લોક સેવામાં G.S.R.T.C બસોનું મંત્રી શ્રી કુબેર ડીંડોરના હસ્તે લોકાર્પણ કરાયું. પ્રજા આરામદાયક અને આધુનિક સુવિધાઓથી સજ્જ બસોમાં મુસાફરી કરે તેવી સેવાનો વ્યાપ વધારવા રાજ્ય સરકાર હર હંમેશ કટિબદ્ધ છે. મુસાફરો આનંદદાયક અને સલામત રીતે મુસાફરી કરી શકે તેવા શુભ આશયથી gujarat રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા મતક્ષેત્ર સંતરામપુર તાલુકામાં નવીન 10 એસટી બસોની ફાળવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ શિક્ષણ ડોક્ટર કુબેરભાઈ ડીંડોર સાહેબે સંતરામપુર ડેપો ખાતે નવીન બસોને લીલી ઝંડી બતાવી પ્રજાની સેવામાં સમર્પિત કરી છે. આ નવીન બસો સંતરામપુરથી ફતેપુરા, ગાંધીનગર, લીંબડી, અમદાવાદ, રાણીપ, પિતોલ, રિલાયન્સનગર, પિટોલ, બાટવા, સંજેલી, ગઢ સીસા અને સુરતના રૂટ પર નિરંતર સેવા આપશે. આ વિસ્તારના લોકોના રોજિંદા પરિવહનને સરળ અને સુલભ બનાવશે. નવીન બસો ધોરણ 10 અને 12ના તથા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા તથા કોલેજમાં અવરજવરમાં આશીર્વાદરૂપ બની રહેશે. કાર્યક્રમમાં પાર્ટીના હોદ્દેદાર, એસટી વિભાગના કર્મચારી અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Bureau report, S9 news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.